કેટલા જણ બેઠા છે આમાં? ખોલજો. કઈ બાજુ ઉપડ્યા? હે, કેમ ચાર જણા જ છે? હે, આખી ભરી લ્યો યાર, આ ખાલી બસ જાય, ભાડું પોહાય?
ક્યાંથી લાવવાના માણસ?
લાવવાના ને હવે તો ભાઈ સાહેબ ને સારું દેખાડવું છે, ગમે ત્યાંથી લઈ આવવાના.
એટલે આ એટલા અડધા ગાયબ થઈ ગયા પાછા. મૂળ કલાક એટલે.
આવી રીતે ધંધા બંધ કરો. આ સરકારના પૈસા, આ પબ્લિકના પૈસા, જનતાના પૈસા, આ આખી આખી બસો ચાર ચાર જણાને લઈને જાય, કોઈને જવાય જ નહીં. સમજો તો ત્યાં હું ડાયટો છે હેરાન થવા. આખી બસમાં ચાર જણા છે. આવી અહીંથી કેટલી બસો ગઈ? તમે તલાટી કે હું છો?
ના, હું તો ઉમરપાડા ટીચર.
ઉમરપાડા શિક્ષક છો?
ઉમરપાડા.
તમને જવાબદારી આપી છે બસ ભરીને લઈને જવાની?
અને આપણને કોણ અને આપણને કોણ?
હે, તે તો તમને જવાબદારી આપી બસને ભરીને લઈ જવાની.
આપણને કોણ?
ઓકે.